જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવારના સાત વાગી ગયા છે મિત્રો, આપણે બ્લોગ ચાલુ કર્યો છે. તો સૌથી પહેલાં તો આપણે મંદિરથી શરૂઆત કરીએ છીએ બ્લોગની. તો જોઈ શકો છો આપણું મંદિર. મંદિર તો રોજ બતાવું છું અને મંદિરથી જ બ્લોગ ચાલુ કરું છું. હું ડેલી માતાજીથી શરૂઆત થાય છે આપણું બ્લોગની. પછી આની ગાડી આવી ગઈ છે, પાછળ હોર્ન મારી રહી છે. તો જોઈ શકો છો, અમે પીપળા ઉપર કપડાં પડ્યા છે, ડબ્બા પર ડબ્બો છે. આપણે તો વાસણ ઘસી મૂકી દીધા છે. બાકી હાથ લગાવી છે. આજે તો આપણે જમવાનું હજુ બનાવવાનું છે. રોટલી તો બનાવી દીધી છે, ખાલી હવે મગ બાકી છે, તો મગ વઘારી દઈએ. જોઈ લો, આપણે રોટલી તો બનાવીને રેડી કરી દીધી છે પહેલાં જ. મગ વઘારવાના છે તો મગ વઘારી દઈએ. તો પહેલાં મગ જોઈ લઈએ બફાઈ ગયા છે કે નહીં. તો હું પહેલાં મીઠું લઈ લઉં, પછી લસણ લઈ લઉં, મીઠું લસણ. હવે ખાંડીને મગને વઘારી દેવાના છે. લસણ અહીંયા મૂકીશું આપણે ખોલીને, અને લસણ બીજે ગોતીએ છીએ આપણે. લસણ ખોલીને બહાર મૂકી દીધું હતું અને હું અહીંયા લસણને જોઉં છું કે લસણ ગયું કે બધું. તો આપણે લસણને અહીંયા મૂકી દીધું છે. તો જો લસણ છે, હવે આપણે એને બપોરે કરી દઈએ. તો આપણે તો મગ વઘારવાના છે. તો આજે બુધવાર છે એટલે આપણે મગ બનાવીએ છીએ બુધવારે. દર બુધવારે મગ જ હોય આપણે. ટામેટું લઈ લીધું છે. ટામેટું નાખવાનું છે મગમાં.
તો આપણે ગેસ ગેસ ચાલુ કરી દીધો છે. જોઈ લો, કઢાઈ મૂકી દીધી છે. તો આપણે તેલ રેડી દઈએ. કચરાની ગાડી આવી ગઈ છે પાછળ. તો લસણ આપણે વઘારમાં નાખવાનું છે મગનું. તો રહી જોઈ લો, મગ તો આપણે બાફી કાઢ્યા છે મસ્ત. આપણે લસણ પણ લઈ લીધું છે. આમ કચરાવાળો ઊભો નહીં રહેતો. આજે મારો બ્લોગ ચાલુ છે ને એટલે એને તાકડો આવ્યો છે. જો ચાલો ફોન વગાડી દે અને આમ પાંચ છ બે મિનિટમાં જતો રહે. તો આપણે હળદર નાખી દઈએ. મેગી મસાલો, રાઈ રાઈ ફૂટે એટલે જીરું નાખી દો, લીમડા પત્તા.
કેમ કે પંખો ચાલુ હોય ને એટલે જલ્દી રહી ફૂટતી નહીં. હવે ફૂટે. આપણે તો જો મસાલો નાખીને તૈયાર કરી દીધો છે મગનો. આપણે ધાણા જીરું નાખવાનું બાકી હતું, તો હવે લસણ નાખી દઉં. પાણી રેડી આપણે જોઈ શકો છો. મેં મગ વઘારી દીધા, મગ વઘાર્યા છે આપણે. આપણે થોડુંક પાણી ઉમેરીને રસોવાળો કરી દઈએ તો ધીમે ધીમે તાપી થયા કરશે. હું વાસણ લેતા આવું.
તો અહીંયા આપણે તો મગે વઘારી દીધો મસ્ત, થોડા થોડા થઈ જશે, બરોબર. રોટલી તો બનાવી દીધી છે, મગે વઘારી દીધા, ચા ગરમ કરવા મૂક્યો છે, આપણે ચા પીવાની છે. પછી કપડાં સુકાવા જઈએ પેલા ઘરે, કપડાં સુકાઈને આવીને કચરા પોતું કરીએ. હજુ ભાત વઘારવાના બાકી છે, તો ધીમે ધીમે બધું કામ થશે. આપણે તો કેમ કે ઉતાવળ તો કંઈ થશે નહીં એટલી બધી, અને ઉતાવળ કરીએ તો ઉતાવળ પછી ન અને ફટાફટ કરવા જઈએ ને તો પાછું ઊંધું જ કામ થાય છે. આપણે ઉતાવળ કરીને કામ કરીએ તો ઊંધું જ કામ થાય, સીધું કામ થતું જ નથી. એટલે આપણે શાંતિથી જ કરવાનું કામ. તો તો ચા ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે પટુભાઈ ઉઠશે, પછી માતાજીના દીવાબત્તી તો કરશે. આપણે તો કરતા નહીં અત્યારે, અત્યારે પતુભાઈને કરવાના છે, આપણે અત્યારે નથી કરતા દીવાબત્તી.
તો જોઈ લો, આપણે તો ચા ગરમ કરી દીધી, થાય છે ધીમે ધીમે. હવે આપણે વિડીયોને એન્ડ કરી દઈશું મિત્રો. તો આપણે નાસ્તામાં ઢોકળા લીધા છે, પાનનો ભાત બનાવી હતી રાતે. તો રાત્રે ગરમ તો નથી ખાતી અમે, એટલે અત્યારમાં ઠંડા મસ્ત લાગે છે, એટલે ઠંડા ખાઈશું આપણે. તો મારા વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો મિત્રો. આપણે વિડીયોનો હવે એન્ડ કરી દઈશું. તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ચાલો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણને જય દ્વારકાધીશ.